આપણા ખેતીવાડીમાં, ખેતીની જમીનોમાં ચોથા મુખ્ય પોષક તત્વો એટલે કે સલ્ફરની જે મોટા પાયે ઘટ છે, એ ઘટની પૂર્તિ થઈ શકે એ પ્રકારના સલ્ફરયુક્ત ખાતરોની વપરાશ ખેડૂત તરીકે આપણે બહુ ઓછી કરીએ છીએ અને તેથી એ સલ્ફરની જે ઘટ છે એ પૂરાતી નથી. એને પૂરવા માટેનો નવો વિકલ્પ સરકારે જે શોધ્યો છે એ વિકલ્પ છે sulphur coated urea. Sulphur coated urea કેવા સ્વરૂપમાં હવે પછી ખેડૂતોને મળશે એની સંપૂર્ણ વિગત સાથેનો વીડિયો આ શોર્ટની નીચે જે હેડિંગ સાથે દેખાઈ રહ્યો છે એ વીડિયો પર જઈ અને આપ માહિતી મેળવી શકશો.